જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Radhe satsangમાં સત્સંગનું રસપાન કરતા બધા જ આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરાઈને Radhe satsangમાં આજે આપણે કૃષ્ણ, કૃષ્ણ એટલે શું, કૃષ્ણ તત્વ વિશે જાણીએ. પરંતુ તે પહેલાં આપે Radhe satsang ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો, જેથી નિત્ય સત્સંગની જાણ આપને થઈ શકે. પ્રિયજનો, કૃષ્ણ હોવું એટલે શું? કૃષ્ણ એટલે કમિટેડ હોવું. આજે આપણે જોઈએ છે કે સંબંધોમાંથી કમિટમેન્ટ તો ભૂલાતું જ જાય છે. તો કૃષ્ણ એ આખી જિંદગી પોતે કમિટમેન્ટ માટે જ જાણે જીવી ગયા. રાધાને એમણે પ્રેમ કર્યો, રાધાને મૂકીને આગળ નીકળી ગયા, પણ પ્રેમનું કમિટમેન્ટ તો પાર્યું ને. આજે કૃષ્ણના નામની આગળ એમના પત્ની રૂકમણીનું નામ નહીં, પણ રાધાનું નામ લેવામાં આવે છે. કૃષ્ણ આપણને કમિટમેન્ટ શીખવે છે. પ્રિયજનો, કાચા તાંદુલ ખાઈને એમણે દોસ્તીનું કમિટમેન્ટ પાર્યું. સંબંધોમાં મોટા ભાગે ઈગો હોય ને, તે ઈગો બાજુ ઉપર મૂકવો પડે. એ પણ કરવું પડે કે જે ન કરવાનું નક્કી કરીને તમે બેઠા હો. ભીષ્મ અને કર્ણ બંને પોતાના ઈગોને બાજુ પર ન મૂકી શક્યા, તે ન જ મૂકી શક્યા. કૃષ્ણએ ઈગોને બાજુ પર મૂકી દીધો. ભીષ્મએ પોતાની પ્રતિજ્ઞા પાલનનો ઈગો બાજુ પર મૂકીને જો રાજગાદી સંભાળી લીધી હોત તો કુરુવંશનું નિકંદન ન નીકળ્યું હોત. આ કર્ણનું કમિટમેન્ટ કૌરવો માટે ન હતું, એના દાનવીર હોવાના ઈગો માટે હતું. એણે જો કવચ કુંડળ દાનમાં ન આપી દીધા હોત તો કૌરવો જીતી ગયા હોત. કૃષ્ણ જ એકમાત્ર એવા હતા કે જેમણે પાંડવો માટે પોતે જ લીધેલી પ્રતિજ્ઞા તોડી અને ચક્ર ઉંચકીને મારવા માટે દોડી ગયા. તો કૃષ્ણએ દ્રૌપદીની સાથેના સંબંધો પણ એટલા જ કમિટમેન્ટ સાથે નિભાવ્યા હતા. યુદ્ધ દ્વારા કૌરવો સાથે વેર લેવાનું વચન એમણે પાર્યું. દ્રૌપદીના હજારો ચીર પૂરીને એના પ્રત્યે કમિટમેન્ટ રહ્યા.
તો યુદ્ધ વખતે પોતાની સેના મોકલી અને એમણે દુર્યોધનને આપેલું કમિટમેન્ટ પાર્યું. એ રણ છોડીને ભાગી ગયા, કારણ કે તે જાણતા હતા કે જરાસંઘ ચઢાઈ કરશે અને પ્રજાને શાંતિથી જીવવા નહીં દે. તો એમણે પ્રજાની સાથે સ્થળાંતર કર્યું, એક નવી જ નગરીની સ્થાપના કરી અને સોનાની નગરી બનાવી. આ એમનું રાજા તરીકેનું પ્રજા માટેનું કમિટમેન્ટ હતું. પ્રિયજનો, ગોકુળવાસીઓને કૃષ્ણ પર ભરોસો હતો જ કે એમની રક્ષા કરશે જ. જ્યારે ખૂબ વરસાદ પડ્યો ત્યારે કૃષ્ણએ ટચલી આંગળી ગોવર્ધન પર્વતને ઉચકી લીધો. ક્યારેક ક્યારેક સંબંધોમાં ભરોસો જાળવવા માટે ગોવર્ધન પણ ઉચકી લેવો પડે. કૃષ્ણ ધર્મ માટે કમિટેડ હતા. જ્યારે કૃષ્ણએ કહ્યું કે જ્યારે જ્યારે ભારત વર્ષમાં અધર્મ વધી જશે ત્યારે ત્યારે હું અવતાર લઈશ. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનામ વિનાશાયશ્ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. સંબંધોના ટકી જવા અને એમના જીવી જવા પાછળ સૌથી અગત્યની ચીજ છે તો એ છે કમિટમેન્ટ. જેને પણ પ્રેમ કરો એને કમિટેડ રહો. કૃષ્ણ સંબંધોમાં કમિટમેન્ટ શીખવે છે. સંબંધોમાં કમિટમેન્ટ તેનું નામ જ કૃષ્ણ છે. દરેક કૃષ્ણ ભક્ત જે હોય તેણે પોતાની જાતને એક વચન ચોક્કસ આપવું જોઈએ કે સંબંધોમાં કમિટેડ રહેવું જોઈએ. તો પ્રિયજનો, આ સાથે આજના સત્સંગને શ્રી વલ્લભના ચરણોમાં સમર્પિત કરીએ, ત્રે વિરામ લઈએ. ફરી મળીશું રાધે સત્સંગમાં નવા સત્સંગ સાથે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.